કવિતા કરવાનું જો પહેલું માન જો નર્મદ કોઈને આપતો હોય તો એ દલપતરામને આપે છે. દલપતરામે આ રીતે સુધારાની પહેલી કવિતા કરી છે. નર્મદ એવું કહે છે કે એવો અસલી ઢબની કવિતાઓમાં છેલ્લા અને નવી ઢબની કવિતા કરનારોમાં પહેલા છે. એટલે આ રીતે નર્મદ પોતાના સમકાલીન દલપતરામ ડાહ્યાભાઈ ત્રવાડી, આ જેને આપણે ટૂંકા નામે કદડા, કવિ દલપતરામ ડાયાભાઈ એવા નામે ઓળખીએ છીએ. જન્મ ઈસવીસન અઢારસો ને વીસમાં વઢવાણમાં થયો. ડાયાભાઈ ત્રવાડી નામના એક સંસ્કારી બ્રાહ્મણ પિતાને તમે શાળાની અંદર આ ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ, ગુત ગુણ તારા નિત ગાઈએ થાય અમારા કામ, એવું એવી કવિતા ભણીને આવ્યા છો. અથવા તો બોલું છે તે બોલ્યું એમાં કરી તે સી કારીગરી, સાંબેલું વગાડે તો હું જાણું કે તું શાણો છે. અથવા તો ઊંટ કહે આ સભામાં સર્વજનના છે અંગ વાંકા, તો આ વાંકા અંગવાળા ભૂંડા ભૂતળમાં પક્ષીઓને પક્ષુઓ અપાર છે, બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે, વારણની સૂંઠ વાંકી, વાઘના છે નખ વાંકા, ભેંસના તો શીર વાંકા, શિંગડાનો ભાર છે. સાંભળી શિયાર બોલ્યું દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું આપના અઢાર છે. આ કવિતા તમારે ભણવામાં અચૂક આવી હશે. ખાસ કરીને પેલા ફિલ્મ છે એક, એમાં પણ આ કવિતા લીધી છે. કયું ફિલ્મ છે મિત્રો? છેલ્લો દિવસ, એમાં પણ આ કવિતા લેવામાં આવી છે સરસ મજાની રીતે. તો એકવીસ જાન્યુઆરી અઢારસો વીસમાં વઢવાણ, સુરેન્દ્રનગર જિલ્લો, ગુજરાતમાં આવ્યો. મૃત્યુ માર્ચ પચીસ માર્ચ અઢારસો ને અઠ્ઠાણુંમાં થયું છે. તો એમના જીવન વિશેની આપણે જે વાત કરતા હતા, પિતાજી ડાયાભાઈ એ કર્મકાંડી બ્રાહ્મણ, વેદપાઠી પણ હતા અને એટલા માટે એમને ડાયા વેદિયા નામે આખું ગામ ઓળખે. આઠ વર્ષની વયે જ દલપતરામને પિતાએ યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા, જાતે જ વેદાધ્યયન કરવા લાગ્યા. પણ પિતાજીનો સ્વભાવ બહુ કડક અને ચોકસાઈ વાળો અને પરિણામે આ એમના સ્વભાવની ઉગ્રતા અને કડકાઈ આ બાળક દલપતરામ માટે બહુ પ્રતિકૂળ રહેતા અને પરિણામે દલપતરામ પોતાના મામાના ત્યાં થોડો સમય રહે છે, જાય છે. ત્યાં મામાના ત્યાં થોડું જ્યોતિષ અને સંસ્કૃત શિક્ષણ પણ તેઓ પામ્યા. ગામઠી શાળામાં થોડોક અભ્યાસ તેમણે કર્યો, પરંતુ વિશેષ તો આઠ વર્ષની વયે મોસાર ગઢડામાં એમને શ્રી સહજાનંદ સ્વામીના દર્શન કરવાનો લાભ મળ્યો તે મહત્વનું છે. તો આ સહજાનંદ સ્વામીના દર્શન પછી એ સતત સ્વામીજીના સંબંધમાં હોય છે, ભૂમાનંદ સ્વામીના, અને એમની પાસેથી સ્વામિનારાયણ ધર્મની દીક્ષા લીધી. એ જ પંથના સ્વામી દેવાનંદ પાસેથી તેઓ કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર વગેરેનો અભ્યાસ કર્યો. આમ વ્રજ ભાષા અને સંસ્કૃત ભાષાના ઉત્તમ ગ્રંથોનું અધ્યયન એમણે કર્યું. તો આ રીતે જે એમના જીવન અભ્યાસનો કાળ છે, તો આ રીતે એક તો ઘરે મામાના ત્યાં અને સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે એમની સાથે એમના સંપર્ક સંસર્ગને કારણે સંસ્કૃત અને વ્રજ ભાષામાં એઓ સતત અભ્યાસ કરે છે. ફાર્મસ સાહેબ માટે રાસમાલાની સામગ્રી માટે પણ એમને પરિભ્રમણ કર્યું છે આખા ગુજરાતમાં. એ રીતે પણ એ કામ સમાજ સુધારક તરીકે દલપતરામે પણ કામ કર્યું છે. દલપતરામને કવિતા રચવાનો શોખ નાનપણથી, અને તેઓ હડુલા નામનો જે સાહિત્ય પ્રકાર છે, ઉખાણા જેને આપણે કહીએ એ પ્રકારના કાવ્ય પ્રકારમાં શીઘ્ર કવિતા કરવાની, તો એમાં એમની સારી એવી ફાવટ હતી, એટલે એની સરસ પંક્તિઓ એ રચતા. સાગ ઉપર કાગ બેઠો રથે બેઠા રાણી, સાગ ઉપર કાગ બેઠો રથે બેઠા રાણી, બંદા બેઠા માચીએ ને દુનિયા ડોહળે પાણી, બંદા બેઠા માચીએ ને દુનિયા ડોહળે પાણી. એક બીજું ઉદાહરણ આપણે જોઈએ તો તોપમાં તો ગોળો જોઈએ, બંદૂકમાં હોય ગોળી, તોપમાં તો ગોળો જોઈએ, બંદૂકમાં હોય ગોળી, ભોજો ભગત તો એમ ભણે જે ફાગણ મહિને હોળી, જે ફાગણ મહિને હોળી. તો મિત્રો જુઓ કેવી કેવા કેવા પ્રકારની જે કવિતા છે. પ્રાસની સરસ મજાની ચમત્કૃતિ આમાં આપણે જોઈ શકીએ છીએ. આમાં કવિતા કરતા તો આપણને આ ચમત્કૃતિની રચના, પદ્ય એ કહી શકાય એ પ્રકારની રચના શરૂઆતમાં એ કરે છે, અને બાલ ભાવથી એ આનંદ પણ એમાં માણતા. આ હડુલાનો જે કાવ્ય પ્રકાર છે એ એ કવિ નાનાલાલે એમના નાનાલાલે એમના પુત્ર સાહેબ એમણે સમજાવતા લખ્યું છે કે હડુલું એટલે હડુલું કરતો છોડેલો કાવ્ય ઘોડો, એને ન હોય મોં કે ન હોય માથું, અંત્યાનુપ્રાસ મળે, પાદ પૂરતી સચોટ સચવાય, કલ્પના અને ધમધમ કરતી જગાડે તે હડુલો. તો આ પ્રકારની કવિ દલપતરામ કવિતા લખતા.
ખાસ કરીને કવિ શામળના પદ્ય વાર્તાઓના પરિચયમાં આવ્યા અને દલપતરામ એ રીતે શામળ જે પ્રકારે સ્ત્રી ચાતુર્યની વાર્તાઓ લખે છે અને એ રીતે દોહરા ચોપાઈમાં એ રીતે આપણા દલપતરામ પણ કમર લોચની અને હીરા દંતી એવી પદ્ય વાર્તાઓ લખવાનો પ્રયત્ન એમણે કર્યો. સત્સંગમાં મંદિરે જતા ત્યાં સાધુ કવિઓ જે હતા સ્વામિનારાયણ, તો એ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે એમના સંપર્કના કારણે વ્રજ ભાષામાં પદ્ય રચનાઓ રચવી શરૂ કરી. અઢારસો પિસ્તાલીસમાં પચીસ વર્ષની વયે દલપતરામે બાપાની પીપળ કવિતા લખી. એમના જીવનની આને શકવતી ઘટના કહી શકીએ, કારણ કે આ કવિતાથી એમની આ કવિતા ગુજરાતી મધ્યકાલીન કવિતાની અસરમાંથી છૂટી પડી અને નવી દિશા મળી. તો આ બાપાની પીંપળ એ શકવતી જે મધ્યકાલીન કવિતાનો પ્રવાહ છે એને બદલવાનું કામ અહીં આ રીતે દલપતરામ કરે છે. અઢારસો ને પિસ્તાલીસના અરસામાં એમના સંપર્કની અંદર આવે છે ફોર્બસ સાહેબ. તમે અને એ ફોર્બસ સાહેબના સંપર્કના કારણે એમને જેમ્સ ફોર્બસ તરીકે આપણે જેમને ઓળખીએ છીએ, મૂળ નામ તો છે એલેક્ઝાન્ડર કિંગ ફોર્બસ, એવું પૂરું નામ છે એમનું. દલપતરામને કવિતા રચવાનો વિશેષ રંગ લગાડ્યો આ ફોર્બસ સાહેબે. એમના દ્વારા દલપતરામને અંગ્રેજી ભાષા અને સાહિત્યનો પણ અલ્પાંશે પરોક્ષ રીતે પરિચય થયો. આમ તો આપણે જાણીએ છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાય અને જે ઘરે પિતાજીનું શિક્ષણ અને મોસાળમાં શિક્ષણ, તો એ રીતે પાઠશાળા પદ્ધતિ જે હતી એ પ્રકારે સંસ્કૃત ભાષા અને વ્રજ ભાષામાં જ ભણ્યા હતા. પણ આ અંગ્રેજ અધિકારી ફોર્બસ સાહેબના કારણે એમને અંગ્રેજી ભાષા અને સાહિત્યનો પણ એમને રંગ લાગ્યો અને ફોર્બસ સાહેબના સૂચન અને પ્રોત્સાહનથી દલપતરામે વ્રજ ભાષા છોડીને ગુજરાતી ભાષામાં કાવ્ય લેખનનો આરંભ કર્યો અને અઢારસો ને અડતાલીસમાં ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, આજે ગુજરાત વિદ્યાસભા તરીકે, એમાં એ મંત્રી પદે પણ રહ્યા. એ જ રીતે બુદ્ધિ પ્રકાશ જો અઢારસો પચાસમાં શરૂઆત થઈ તો એ બુદ્ધિ પ્રકાશનું તંત્રી પદ પણ એમને ગ્રહણ કરી અને ગુજરાતી સાહિત્યની મહામૂલી સેવા એમણે બજાવી અને એ સેવાની કદર રૂપે અંગ્રેજ સરકારને એમને સીઆઈઈ, હવે આ સીઆઈ ની પદવી એમને ખિતાબ એમને આપવામાં આવ્યો. સીઆઈ નું પૂરું નામ છે Companion of Indian Empire, C I E એનું છે કમ્પેનિયન ઓફ ઇન્ડિયન એમ્પાયરનો ખિતાબ એમને આપવામાં આવ્યો અને એ રીતે એમનું સન્માન કરવામાં આવ્યું. અઢારસો ને અઠ્ઠાવનમાં હોપ વાંચનમાળાની કામગીરીમાં પણ એ જોડાય છે. ફાર્બસ સાહેબની પ્રેરણાથી આપણે ગુજરાતી મુદ્રણ યંત્રોની શોધ અને ગુજરાતી પાઠશાળાઓ શરૂ ની જગ્યાએ હવે શાળાઓ શરૂ થઈ અને એ શાળાઓ માટે પાઠ્યપુસ્તકો લખવાનું કામ શરૂ થાય છે અને એમાં એ કામગીરી કરે છે. તો એ આ રીતે અઢારસો ને અઠ્ઠાણુંમાં સ્વામી સહજાનંદના ચરિત્રને નિરૂપતી દીર્ઘ કાવ્ય રચના હરિલીલામૃત આપીને દલપતરામે આ જગતમાંથી ઇઠ્યોતેર વર્ષની ઉંમરે વિદાય લીધી. તો આ રીતે આપણે દલપતરામનું આ જીવન જોયું. દલપતરામને કેટલાક ઘડનારા પરિબળોનો આછેરો ખ્યાલ આપણે જોઈ લઈએ તો એક તો સૌ પ્રથમ પરિબળ એ એમના પિતાજી છે કે જે કડક શિસ્તના શિસ્ત પાલનના આગ્રહ હતા અને પિતાથી છૂટ્યા પછી એ મોસાળમાં એમને રહેવું પડે છે અને આઠ વર્ષના દલપતરામ ત્યાં સુધીમાં પિતા પાસેથી દેવનાગરિક અને મૂળાક્ષરો, કેટલાક સંસ્કૃત શ્લોકોના મૂળ પાઠ પણ એમને કરી દીધેલો. પિતાજી દલપતરામને વેદપાઠી બ્રાહ્મણ બનાવવા માંગતા હતા, પણ વિધિનું નિર્માણ કંઈક જુદું જ હતું. સહજાનંદ સ્વામીના દર્શન પછી સ્વામિનારાયણ સંપ્રદાયની દલપતરામે દીક્ષા લીધી. તો આ સ્વામિનારાયણ સંપ્રદાયની દીક્ષા એ એમના જીવન ઘડતરનું બીજું મહત્વનું પરિબળ ગણી શકીએ. જીવનમાં સાદગી અને નીતિમત્તા આ બે ગુણો આપણને જે જોવા મળે છે એ આ સંપ્રદાયના કારણે એમનામાં દ્રઢ થયેલા છે. એમની કવિતામાં પણ એ જોવા મળશે. એ મુદ્દો નર્મદની કવિતાની તુલના કરતા આપણને સમજાવશે કે નર્મદ કેવી રીતે જુદા પડે છે અને કવિ દલપતરામ કેવી રીતે જુદા પડે છે. ત્રીજું પરિબળ છે શામળ ભટ્ટ એનું વાંચન. તો આ શામળ ભટ્ટની વાર્તાઓના વાંચનથી એ શૈલીની એવો વાર્તા લખવાની શરૂઆત કરે છે. ચોથું પરિબળ છે ફાર્બસ સાહેબનો સંપર્ક, એ પણ મહત્વનો બની રહે છે. આ ઉપરાંત દેવાનંદ સ્વામીના સત્સંગથી શામળ ભટ્ટના અનુસરણમાં રચવા માંડેલી કવિતા હવે છૂટી ગઈ. એવી રીતે ફાર્બસ સાહેબના સંપર્ક પછી વ્રજ ભાષામાં કવિતા રચવાનું પણ છોડી દઈ અને ગુજરાતી ભાષામાં એમણે લખવાનું શરૂ કર્યું. તો આ રીતે દલપતરામ શાંત, સરળ, વિનોદી પ્રકૃતિના સદગૃહસ્થ હતા અને સ્વામિનારાયણ સંપ્રદાયની અસરને લીધે તેઓ સત્સંગી પણ કહેવાતા. તો આ બધી વાતો તો આપણે એમના જીવન કાર્યની જોઈ, જીવનની જોઈ.
પણ આપણે જે વાત જોવી છે કે એમને સાહિત્ય સર્જનમાં કેવું કામ કર્યું છે, એમના જીવનની શેર માટેની વાત પણ બહુ જાણીતી છે. દલપતરામ ફાર્બસ સાહેબ સાથે આખા ગુજરાતમાં ઘણે બધે સ્થળે ફળ્યા છે અને એ રીતે દેશની સ્થિતિ ઉપર એમણે કાવ્યો રચ્યા છે. વિદ્યા પ્રચારનું કાર્ય થાય, નવી કન્યા શાળાઓ સ્થાપવી, ગ્રંથાલયો સ્થાપવા, લોકોનો કેફ, વ્યસન કે શેર સટ્ટાના અનિષ્ટો વિશે જાગૃત કરવા, તો એ માટે પણ દલપતરામે કામ કર્યું છે. એટલે કે એક સમાજ સુધારક તરીકે પણ એમને કામ કર્યું છે. લોકોને વિચાર કરતા કરવા વગેરે દ્વારા એમણે સમાજ સાથે સતત અને ગાઢ સંપર્ક જાળવી રાખ્યો છે. તો આ રીતે દલપતરામ પણ પોતે શેર સટ્ટામાં દૂષણમાં સપડાયેલા અને એ સટ્ટામાં પાયમાલ થઈ ગયા હતા. ઝડપથી અને ઓછી મહેનતથી નાણાં કમાવાની ઘેલછા રજૂ કરતું તરલ લોકમાનસ એમની જ પંક્તિઓમાં આપણે જોઈએ તો, લાખ મળ્યા તેથી લઈ લોભી શેર લાગ્યા સંઘરવારે, લાખ મળ્યા તેથી લઈ લોભી શેર લાગ્યા સંઘરવારે, ઘડપણ જાણી કણિકની ગોળી મચ્છ ગળે જેમ મરવારે. પરિણામ સ્વરૂપ જે બેહાલી થઈ એની વિનોદ ઉક્તિઓ પણ એમને રચી છે. ગયા શિકારે શેરને શિકાર ના કરનારા, ગયા શિકારે શેરને શિકાર ના કરનારા, ત્યાં સામો શેરે કર્યો શિકારીનો શિકાર. તો અહીં શેર શબ્દ એ શ્લેષ શબ્દ પ્રયોજી અને આ રીતે જે વાત છે એ જમાનાની અહીં સરસ રીતે મૂકી આપી છે. તો દલપતરામનું જે મુખ્ય કૃતિઓ છે એની વાત આપણે થોડી જોઈએ તો એમાં કવિતા તો ફાર્બસ વીર, વેન ચરિત્ર, ગુંદરખાનની ચડાઈ, માના ગુણ, દલપત કાવ્ય ભાગ એક બે અઢારસો ઓગણએંસી અને અઢારસો છન્નું એ એમના આ કવિતાઓ આમાં સંગ્રહાયેલી છે. નિબંધ ક્ષેત્રે એમનું પ્રદાન જોઈએ તો ભૂત નિબંધ અને જ્ઞાતિ નિબંધ એ એમની નિબંધ ક્ષેત્રનું પ્રદાન છે. એ જ રીતે નાટકની અંદર એમનું મિથ્યાભિમાન નાટક અને લક્ષ્મી નાટક, આ બે જે નાટકો છે એના કારણે એક નાટ્યકાર તરીકે પણ એ બહુ પ્રસિદ્ધ છે. લક્ષ્મી નાટક તો ગ્રીક નાટ્યકાર એરિસ્ટોફેનિસની પ્લુટસ નામની કૃતિ છે, એને આધારે રચાયેલું અને મિત્ર ફાર્બસ પાસેથી કથા કથાનક સાંભળી અને આ ગુજરાતમાં હજી લોકનાટ્ય ભવાઈ ચાલતું હતું ત્યારે એ આ લખવા પ્રેરાય છે અને રૂપાંતર હોવા છતાં આપણું ગુજરાતી નાટક આપણે એને ગણી શકીએ.
જસવંત શેખડીવાળા તો કહે છે કે એમાં એમને ફાર્બસ સાહેબે મદદ કરેલી ખરું, પણ કથાવસ્તુના રૂપાંતરમાં, પાત્રોના નામકરણમાં, વેદક સંવાદોની રચનામાં અને પ્રવેશોની સંકલનમાં કવિએ જે સૂક્ષ્મ કલા બતાવી છે એનું મૂલ્ય ઓછું નથી. પણ સૌથી વધારે જો દલપતરામનું કોઈ નાટક ચર્ચાસ્પદ હોય અથવા તો બધાને બહુ ગમે, આજે પણ આપણે જોઈએ ભજવીએ તો પણ એટલો જ આનંદ પડે એવું નાટક છે મિથ્યાભિમાન. અહીં તમે જોઈ શકશો કે આ દલપતરામના કાવ્યો, પછી આ વેન ચરિત્ર, આ મિથ્યાભિમાન. તો મિથ્યાભિમાન નાટક એમને ઇનામી સ્પર્ધા માટે રચ્યું હતું. કચ્છ માંડવીના એક સદગૃહસ્થ ઠક્કર ગોવિંદજી ધરમસિંહે મિથ્યાભિમાન વિશે હાસ્ય રસમાં નાટકરૂપી નિબંધની રચના અંગે નાટ્ય લેખનની સ્પર્ધા યોજેલી અને એમાં ભાગ લેવા માટે એમણે લખેલું અને કવિને આ નાટક સ્પર્ધામાં ભાગ લીધો અને એમાં પ્રથમ સ્થાન મળતા રૂપિયા દોઢસોનું રોકણ ઇનામ પણ એમને મળેલું. આઠ અંક અને પંદર પ્રવેશમાં વિસ્તરેલું આ નાટક ગુજરાતી નાટકોના પૂર્વજ તરીકે યોગ્ય સ્થાન પ્રાપ્ત કરે છે. જીવરામ ભટ્ટ આમાં જે પાત્ર છે એ નાટકનું સૌથી મુખ્ય પાત્ર છે. તમે યુટ્યુબ ઉપર સર્ચ કરશો તો તમને આ મિથ્યાભિમાન નાટકનો અંશ પણ જોવા મળે, અથવા તો સંધાન આપણી જે એજ્યુકેશન ચેનલ છે એના ઉપરથી પણ તમે જોઈ શકો. તો આ જીવરામ ભટ્ટ મૂર્ખ છતાં અભિ મિથ્યાભિમાની છે, રતાંધળા છે. પાડીનું પૂંછડું પકડીને સાસરી આવવા નીકળેલા ભટ્ટ એકવાર તો ખાડામાં પડી જાય છે. સાસરીમાં પણ પોતે કેવો દંભ કરે છે, પોતે અભિમાન છોડતા નથી. રાત્રિના સમયે ભોજન કરવા સાસરીમાં બેસે છે ત્યારે સાસુને પાડી સમજીને લાત મારી દે છે. એવી જ રીતે રાત્રિના અંધકારમાં ચોરને શોધવા નીકળેલા સિપાહીઓ જીવરામ ભટ્ટને ચોર સમજીને પકડીને લઈ જાય છે. એવા કેટલાક પ્રસંગો જીવરામ ભટ્ટ સૌના ઉપહાસનું પાત્ર બને છે. તો આવું એક રમૂજી અને હાસ્યપ્રેરક આવું સરસ મજાનું નાટક છે. તો આ આપણે જોઈ રહ્યા છે દલપતરામની જે કૃતિઓ છે. આ ઉપરાંત સ્ત્રી સંભાષણ, ગંગાબાઈ જમનાબાઈની વાત, વ્રજ ભાષામાં એમને વ્રજ ચાતુરી, વ્યાકરણનો ગ્રંથ પણ એમને આપ્યો છે, એમાં દલપત પિંગળ, કાવ્ય દોહન, એ જ રીતે બાપાની પીંપળ, તાર્કિક બોધ અને ગુજરાતી ભાષાના કવિઓનો ઇતિહાસ, તો આ રીતે એમની લેખન કાર્ય છે. કવિતા ક્ષેત્રે એમનું જે પ્રદાન છે એ ઘણું જાણીતું છે. બાળપણથી જ આપણે જોયું કે એમને શીઘ્ર કવિતાઓ રચતા અને કોઈ પણ વિષય પર એમને કાવ્ય રચના બનાવતા. શ્યામળ ભટ્ટની કવિતાનું અનુકરણ પણ આપણે એમની પદ્ય વાર્તાઓમાં જોઈ શકીએ છીએ. ફાર્બસ સાહેબના સંપર્કમાં આવતા એમણે ગુજરાતીમાં કાવ્ય રચના શરૂ કરી. આવ ઘીરા ગુજરાતી તને અતિ શોભિત હું શણગાર સજાવું. તો આ ગુજરાતી ભાષાને શણગાર સજાવવાનું કામ એમણે કર્યું છે. રૂડી ગુજરાતી રાણીના વકીલ બનીને વડોદરાના રાજા સમક્ષ ભાષાના ઉત્કર્ષ અંગે જો રજૂઆત કરી હોય તો એ આપણા દલપતરામે રજૂઆત કરી છે અને એમનો આ સ્વભાષા પ્રત્યેનો પ્રેમ આપણે એમાં જોઈ શકીએ છીએ. એમનામાં કાવ્ય રચનાનો ક્રમિક વિકાસ પણ સ્પષ્ટ જોવા મળે છે. અઢારસો પિસ્તાલીસમાં બાપાની પીપળ કાવ્ય રચની અને અર્વાચીન ગુજરાતી કવિતાનો પ્રારંભ એમણે કર્યો છે. વઢવાણથી લીંબડી જતા હતા અને ઉનાળાના ધોધકતા પ્રલય જે તાપ હતો એમાં પ્રલય સમ તાપ તપતો હતો. રસ્તામાં કાંઈ પીવા માટે પાણી મળ્યું નહીં અને જીવ જે આકુળ વ્યાકુળ થઈ ગયો, વૃક્ષનો છાંયડો શોધે છે, એનું વર્ણન એમણે કર્યું છે. બાપાની પીપળ બડી પૃથ્વી પર પ્રખ્યાત, પ્રસિદ્ધ એવો પાગવડ વિશ્વ વખાણે વાત. એ જ રીતે જુદા જુદા ઋતુઓ પર પણ એમને કાવ્યો લખ્યા છે. દાખલા તરીકે રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, મુકામ તેણે વનમાં જમાવ્યો. રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, મુકામ તેણે વનમાં જમાવ્યો, તરુવરોને શણગાર કીધો, જાણે વસંતે શરપાવ દીધો. તો આ રીતે એમની જે કવિતા છે એ કવિતામાં ઉપદેશ અને સુધારો એ પણ આપણને જોવા મળે છે. સંપન્નલક્ષી સંવાદ, હુન્નરખાની ચડાઈ, ફાર્બસ વિરહ. તો આ ફાર્બસ વિરહ એ એમનું જે કરુણ પ્રશસ્તિ કાવ્ય, ગુજરાતી ભાષાનું જો પહેલું કરુણ પ્રશસ્તિ કાવ્ય કહેવું હોય તો આ ફાર્બસ વિરહ છે. દલપતરામ સાથે ફાર્બસનું મિલન, મૈત્રી અને આપણે પૂર્વ અને પશ્ચિમના સૌ પ્રથમ મિલન તરીકે જોઈએ છે અઢારસો. અહીં તમે ફોટામાં જોઈ શકશો કે આ જે ફાર્બસ સાહેબ છે એ અંગ્રેજ અધિકારી અને દલપતરામ બંને વચ્ચેની જે ગાઢ મૈત્રી છે. અઢારસો અડતાલીસ થી અઢારસો પાસઠ એમ સત્તર વર્ષની એમના મૈત્રીના અનેક સુખદ સંસ્મરણો એમણે આ ફાર્બસ વિલાસમાં વર્ણવ્યા છે. પરંતુ એ સ્નેહ સંબંધનો તાર કરુણ રાગ રૂપે ફાર્બસ વિરહમાં આલેખાયેલો છે.
અઢારસો ને પાસઠમાં મિત્ર ફાર્બસનું અવસાન નિમિત્તે રચાયેલું આ કાવ્ય છે. ગુજરાતી ભાષાનું સૌ પ્રથમ કરુણ પ્રશસ્તિ કાવ્ય આપણે કહી શકીએ. ફાર્બસ વિરહમાં એ કવિની રચના જે હૃદયતંત્રીના કરુણ તાર છેડ્યા છે. પૂછો ચાહી ચકોરને, પૂછો જળચર કાય, કાં તો પૂછો કમળને, સ્નેહી ગયે શું થાય. જો કેટલી અદ્ભુત વાત કરી છે કે પૂછો ચાહી ચકોરને, ચાંદ અને ચકોરનું ઉદાહરણ, એ બે પ્રેમી છે. એ રીતે પૂછો જળચર કાય, જળમાં રહેનારા જે માછલા છે અને પાણી છે, તો એ બંને વચ્ચે કેવી પ્રીતિ હોય છે. તો કાં તો પૂછો કમળને, કમળ જો પાણી વગર રહી શકતું નથી, તો એ આ વાત અહીં મૂકી છે. વહાલા તારા વેણ સપનામાં પણ સાંભળે ને નેહ ભરેલા નેણ ફરી ન દીઠા ફારબસ. પ્રીત કરી સુખ પામવા ઉપજ્યો ખેદ ઉચિત, પ્રીત ન કરશો કોઈ શું પ્રીત રીત વિપરીત. તો પ્રીત છે તો ત્યાં દુઃખ છે, દર્દ છે. તો ભાવને સચોટ રીતે અહીં અભિવ્યક્ત કર્યા છે સોરઠા અને કેટલાક દોહરાઓમાં. અને આ રીતે આપણા ભાષાના સુધારક યુગના જે મહત્વના કવિઓમાંના એક કવિ આ દલપતરામ છે. સુધારાની પણ એમને કવિતા રચી છે. હોપમાં વાચનમાળા પ્રગટ થઈ, એમાં પણ એમની કવિતાઓ આપણને જોવા મળે છે. એ વખતના જે અનાચાર, વિધવા વિવાહ જે થતા નથી અને એનાથી અનાચાર થાય છે, તો એવી જે વાત છે એ પણ આપણને જોવા મળે છે. દલપતરામ વિધવા વિવાહ કે પુનઃ લગ્નની તરફેણમાં છે, પણ જટ નાતરા કરો એવું જે નર્મદની હાકલ કરવામાં અધીરા થયા વગર અનાચારથી વિધવા વિવાહ સારો એમ એવું કહે છે. દાખલા તરીકે બાર રાંડ સ્ત્રી પુરુષને બાળે જ્યારે કામ, સુનીતિનું જળ સિંચીને વિવેકી લે વિશ્રામ. તો એમ પણ એ કહે છે, નીતિનો પક્ષ લેનાર દલપતરામની સમાજ સુધારક તરીકેની છબી પણ અહીં પ્રગટ થાય છે. સહુનો સાળો સહુનો સસરો નિજ દ્વિજ દલપત રામ એવું પણ એ કહે છે. વેન ચરિત્રને કોઈએ સુધારાનું પુરાણ કહ્યું છે એ બહુ સાચું છે. તો એમની કવિતા જૂની પદ્ધતિની કવિતા ગણાય છે, પણ એમની કવિતાનો જે પ્રધાન ગુણ છે એ લોકભોગ્યતા, કેમ કે લોકોને બહુ માફક આવે એવી કવિતા આપણા દલપતરામે આપી છે.
સાદી ભાષા સાદી કડી એવો જે શ્યામળ કથ્યો એમનો આદર્શ છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. ભાષા તેમજ અભિવ્યક્તિની નરી સરળતા ઘણીવાર એમની કવિતામાં કાવ્ય તત્વનો છેદ ઉડાવી દે છે એવું આપણા જે ડોક્ટર રમેશ એમ ત્રિવેદી કહે છે એ ઘણું યથાર્થ છે. કવિતા વિશેની એમની સમજ પણ પ્રાથમિક કોઠીની અને એ રીતે બાલ દશાની છે. રચ્યા છે રૂડા છંદ દલપતરામે એમ કહી અને કવિની કવિતા વિશે વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી કહે છે કે કવિ દલપતરામ એક કવિ પાસે માગીએ એવી તેજસ્વી પ્રતિમા નથી. કદડા સૌંદર્ય વર્ણન કરતા સૌંદર્ય ઉપજાવી શકતા નથી, કારણ કે સુંદરતા સંબંધી તેમને ચોક્કસ ખ્યાલ પણ નથી. વળી તેઓ કહે છે કે પોએટ ઓફ ફોર્સ અને દલપતરામ કવિ કારણે રચ્યા છે રૂડા છંદ દલપતરામે. રૂડા એટલે ભૂલ વગરના, માત્રા મેળવાળા, જડ જમકાદી ગુણ વિભૂષિત. તો આ રીતે કલા દ્રષ્ટિએ દલપતરામનું જે લક્ષ્ય છે બહુ ઊંચું નથી. એમની કવિતા દ્વારા આપ વ્યાખ્યાન, અરજી, બોધ, ઉપદેશ, નિબંધ લેખન અને ભૂગોળ વિજ્ઞાનનું જ્ઞાન એમણે રજૂ કર્યું છે, પણ એમની કવિતામાં આપણને જાજુ ઊંડાણ દેખાતું નથી. એમના વિશે સુંદરમ પણ એવું કહે છે કે દલપતરામનું જે કલામાનસ છે એ બાલ દશાનું છે. એ જ રીતે દલપતરામમાં કાવ્ય કળા પ્રત્યે સારો ઉત્સાહ છે, પણ દલપતરામની કળા દ્રષ્ટિને ઘણી મોટી મર્યાદાઓ છે. પણ એ